નમસ્કાર, હું રૂપાલી દવે, ગુજરાત કથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. કર્ણાટકના સીએમ સામે ભ્રષ્ટાચારનો કેસ ચાલશે. ગુજરાત સરકાર દ્વારા મુખ્ય યાત્રાધામોના ફરતે આવેલા નાના યાત્રાધામોને નો 857.14 કરોડના ખર્ચે જબરદસ્ત વિકાસ. ટાટાએ આઝાદી સમયે વિશ્વ માટે પાંચમી મહાસત્તા બનાવવાનો પાયો નાખ્યો હતો. ગુજરાત હાથશાળા અને હસ્તકલા નિગમે પ્રાપ્ત કર્યું સીમાચિહ્ન. શ્રદ્ધાની સ્ત્રી 2 એ 55 કરોડનો વેપલો પ્રથમ દિવસે કર્યો. ભૂમિ અને ઈશાનની વેબ સિરીઝ રોયલમાં જીનત અમાનનો કેમિયો. સની દેઓલ બોર્ડર 2માં હવે વરુણ ધવનની પણ એન્ટ્રી. કમલાને હરાવવા ટ્રમ્પે હિન્દુ નેતાઓની મદદ માંગી. પહેલા પણ અનેક ડિબેટોમાં કરી ચૂક્યા છે પરાસ્ત. ગુજરાત સરકાર દ્વારા સાગરખેડુ માટે યોજાશે સાયકલ રેલી. બેડવા આરટીઓ કચેરીના સર્વરના ધાંધિયા લોકોને લીધે લોકોને ધક્કા ખાવા મજબૂર. ગાંધીનગર જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષ અને સ્થાને સંકલન અને ફરિયાદ કમિટી યોજાઈ. હું રૂપાલી દવે, ગુજરાત કથા ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.